નમસ્કાર દર્શક મિત્રો, કડકડતી ઠંડીના માહોલમાં આપ સર્વેનું ઉષ્માભર્યું સ્વાગત છે. આજે દિન વિશેષની વાત કરીએ તો આજે ઓગણીસમી ડિસેમ્બર છે. જુનાગઢ જિલ્લાના પાડોશી એવા કેન્દ્ર શાસિત પ્રદેશ દીવનો આજે મુક્તિ દિવસ છે. એવું કહેવાય છે કે દીવ, દમણ અને ગોવા ફિરંગી બેઠા રોવા. ઓગણીસો સુડતાલીસ પંદર ઓગસ્ટે ભારત આઝાદ થયું. ત્યારબાદ ચોર્યાસી દિવસ પછી નવ નવેમ્બર ઓગણીસો સુડતાલીસ જુનાગઢ આઝાદ થયું, પણ દીવ ઉપર હજુ ફિરંગીઓનો કબજો હતો. સરવાળે લશ્કરની લડાઈ અને અંતે ઓગણીસ ડિસેમ્બર ઓગણીસો એકસઠ એટલે કે આઝાદ ભારતના ચૌદ વર્ષ પછી દીવ સ્વતંત્ર થયું અને આજે કેન્દ્ર શાસિત પ્રદેશની સાથે સાથે એક શ્રેષ્ઠ પર્યટક સ્થળ તરીકે દીવ વિશ્વભરમાં જાણીતું છે. દીવવાસીઓના આજે આપણે શુભકામના પાઠવીએ. જોઈએ આજના મુખ્ય સમાચાર. સૌરાષ્ટ્ર કચ્છમાં જુનાગઢ પ્રથમ લટકતા વીજ કેબલ વિનાનું બનશે શહેર. કેન્દ્રની ગ્રાન્ટમાંથી એલટી કેબલ નાખવાની કામગીરીનો શુભારંભ. શહેરની સુશોભિત દિવાલો સુંદર રાખવાની જવાબદારી આપણા સૌની સહિયારી છે. મ્યુનિસિપલ કમિશનરે લોકોને અપીલ કરતા દિવાલ બગાડનાર એજન્સીને દંડ ફટકારવા કર્યો આદેશ. આગામી મહાનગરપાલિકાની ચૂંટણીમાં તમામ વોર્ડમાં સક્ષમ ઉમેદવારો ઊભા રાખવા કોંગ્રેસની કવાયત. સર્કિટ હાઉસ ખાતે આગેવાનોની મળી જતી બેઠક. અને ટેસ્ટ ડ્રાઈવના નામે મોંઘીદાટ કારની લૂંટ ચલાવીને ફરાર થનાર શખ્સને ગણતરીના કલાકોમાં ઝડપી લેતી પોલીસ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.